મજા આઈ ગઈ, બાર જબરો ઝઘડો જામ્યો છે.
તે કોકના ઝઘડામાં તું કેમ ખુશ થઈ ગઈ છું?
અરે કોનો ઝઘડો છે ખબર છે તમને? આ મનીષ અને મહેશ બે ઝઘડે છે.
કઈ વાત ઉપર ઝઘડા છે? અને મહેશ તો છે ને આમાંય વિચિત્ર છે. દિવાળીમાં કેવી ગાડી આગળ ફટાકડા ફોડતો હતો આપણી.
અરે મહેશ છે ને એના ઘરની જગ્યા છોડીને મનીષના ઘર આગળ જઈને ગાડી મૂકી આવ્યો છે.
એને પહેલેથી એવું છે કે આ બધી જગ્યા છે ને મારા ડોહાની છે.
મહેશ શું જગ્યા જગ્યા કરતો હશે? બધી જગ્યા ઉપર લઈ જવાની છે.
આવડી નાની નાની બાબતો ઉપર ઝઘડે ને એ જિંદગીમાં કદી આગળ ના આવે.
એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો, આપણી ગાડી આગળ જગ્યાએ ક્યાં ફટાકડા ફોડતો હતો.
એક તો સોસાયટીમાં પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય, પાછા આવા અવરચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય.
અવાજ આવ્યો, હું બહાર જાઉં, હું સાંભળીને આવીને તમને કહું.
અને મારામારી થાય ને તો મને બૂમ પાડજે. આજે તો લાઈવ મારામારી જોવી જ છે. એટલે કેટલી વાર લગ્નમાં જવાનું છે? તૈયાર થવામાં 1 કલાક કર્યો.
તમારે તૈયાર થતા 5 મિનિટ થાય, અમારા બૈરાઓને તૈયાર થતા બહુ વાર લાગે.
અરે વાર લાગે એ બરાબર છે, અમારે 5 મિનિટ થાય તો તમારે 15 મિનિટ થાય, આટલી બધી વાર થોડી થાય.
તમારે બીજું કશું કામ હોય છે? અમારે કચરા પોતા કરવાના, વાસણ કરવાના, ઘરના બધા કામ કરવાના, 2 નહીં 3 કલાક થાય.
તો પછી વહેલા ઉઠીને કામ પતાવી દઈએ. દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય.
તમારા કપડાં નતા મળતા, તમારા કપડાં શોધ્યા, ઇસ્ત્રી કર્યા, તમારા કામે અમારે કરવાના, પછી એમ કહો છો કે મોડું થાય છે.
એ તો તારા ને મારા કપડાનું મેચિંગ કરવું હતું એટલે તે શોધ્યા, નકર હું તો ગમે તે કપડાં પહેરીને તૈયાર થઈ જતો. હવે ફટાફટ તૈયાર થવાનું કર.
હા, થઈ જાઉં છું ફટાફટ તૈયાર. અને હું શું કહું, આ ત્રીજી વાર ચણિયા ચોળી પહેરી મેં એકની એક.
ઓ બહુ ગજબ કહેવાય, ત્રીજી વાર પહેરવા પડે એટલે આપણી આબરૂ ઓછી થઈ જશે નહીં?
હવે આજકાલની છોકરીઓ એકના એક કપડાં બે વાર ના પહેરે.
અરે આ જભ્ભો ઓછામાં ઓછો મેં 30 વાર પહેર્યો. 3000નો જભ્ભો મેં 30 વાર પહેર્યો અને 13,000ની ચણિયાચોરી તમને છે ને 3 વાર પહેરતા શરમ આવે છે.
તમે તો 30 વાર નહીં 300 વારે પહેરો. તમને ક્યાં ફેશનની ખબર પડે છે તે સલાહ આપો છો?
ના પણ તમે 5 વાર ચણિયાચોરી પહેરો તો તમને શું થાય? કોણ ધ્યાન રાખીને પહેર્યું તમારું?
અરે લેડીઝ તો બધું ધ્યાન રાખે, કોણે શું પહેર્યું છે, કેટલી વાર પહેર્યું છે, કયા લગ્નમાં પહેર્યું છે.
અરે લોકોને જે કહેવું હોય કે લોકોને કપડાં બતાવવામાં તો મારા કપડાં ઉતરી જશે. અને બધા બૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે, કોને શું પહેર્યું કેવું પહેર્યું.
કપડાં ઉતરી જવાની ક્યાં વાત છે? તમને તો મારા જેવી મળે નહીં. અને હું ક્યાં કપડામાં ખર્ચો કરાવડાવું છું?
અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારે સહેજે ખર્ચો નહીં કપડામાં.
ખોટી હોશિયારી ના મારો, બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીઓના કપડાના ખર્ચા કેટલા હોય એમ.
બીજી મળી હોત તો જિંદગીની કમાણી કપડોમાં સમાણી, આવું જ થાત ને.